દર્ભાવતી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શૈલેષ મહેતાએ પોતાના જન્મદિવસે આજે પાસઠમા વર્ષે પ્રવેશ કર્યો છે. તેમના જન્મદિવસ નિમિત્તે VADODARA અને ડભોઈ ખાતે વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવાકીય પ્રવૃત્તિમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. સવારે VADODARA શહેરના વાઘોડિયા રોડ પર સ્થિત કુસુમ વાટિકા ખાતે વિધવા તેમજ ગરીબ બહેનોને સાડી અને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા એ જ જીવનનો સાચો આનંદના સૂત્ર સાથે યોજાયેલા આ માનવ સેવાના કાર્યક્રમને સમાજમાંથી વિશેષ પ્રતિસાદ મળ્યો હતો. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા સંચાલિત શાળાના વિદ્યાર્થીઓ વિશેષ સ્નેહભાવથી બિસ્કિટ લઈને આવ્યા હતા, જેને હૂંફ ચેરિટેબલ ટ્રસ્ટની નિશિતા રાજપૂત અને ગુલાબ રાજપૂતને સોંપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે હૂંફ ચેરિટેબલ ટ્રસ્ટ આદિવાસી વિસ્તારો તેમજ ગરીબ બાળકો માટે સતત સેવાકીય પ્રવૃત્તિ કરે છે. વિદ્યાર્થીઓ દ્વારા અપાયેલા આ બિસ્કિટ જરૂરિયાતમંદ પરિવારો સુધી પહોંચાડવામાં આવશે. ડભોઈ ખાતે પણ જન્મદિવસના અવસરે ધારાસભ્ય શૈલેષ મહેતા વિવિધ સેવાકીય કાર્યક્રમોમાં જોડાયા હતા. તેમણે ગૌશાળામાં ગૌમાતાની સેવા પૂજા કરી ઘાસચારો ખવડાવ્યો હતો. સાથે જ ગરીબ તથા અનાથ વિદ્યાર્થીઓને ફી સહાયનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આજના ખાસ દિવસે ધારાસભ્ય શૈલેષ મહેતા માટે શુભેચ્છાઓનો ભારે ધસારો રહ્યો હતો. ફોન તથા રૂબરૂ અનેક લોકોએ શુભેચ્છાઓ પાઠવી હતી. ખાસ કરીને દેશના ગૃહમંત્રી જેઓ દર વર્ષે પત્ર મોકલી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવતા હોય છે, જ્યારે આજ રોજ ધારાસભ્ય શૈલેષ મહેતાના જન્મદિવસે દેશના ગૃહમંત્રીએ શૈલેષભાઈ મહેતાને વ્યક્તિગત રીતે ફોન કરીને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. ચૂંટણી સંદર્ભે પૂછાતા ધારાસભ્યએ જણાવ્યું હતું કે તેઓ હંમેશા વિકાસના પ્રવાહ સાથે છે અને હાલમાં ભાજપનો જ પ્રવાહ છે. પક્ષ તરફથી જે જવાબદારી અપાશે તે ખંત અને નિષ્ઠાથી નિભાવીશ તેમજ પક્ષના ઉમેદવારોને જીતાડવા પૂરજોશમાં મહેનત કરીશ. તેમણે વિશ્વાસપૂર્વક જણાવ્યું કે પોતાના હોમ પીચ પર ભાજપના ચારે ચાર ઉમેદવાર જીતશે. જન્મદિવસના અવસરે અપાયેલી શુભેચ્છાઓ બદલ ધારાસભ્ય શૈલેષ મહેતાએ સર્વે શુભેચ્છકોનો હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો.
પાસઠમા વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે અને આપ જોઈ શકો છો કે સવારથી મારા ઘરે ફોન પર અને રૂબરૂમાં શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. આજે અહીંયા ગરીબ બહેનોને એક અનાજની કીટનું વિતરણ, ધાબળાનું વિતરણ, સાથે જ અમારી સ્કૂલના બાળકો એ દરેક એક એક બિસ્કિટના પેકેટ લઈને આવ્યા છે અને હું ચેરિટેબલ ટ્રસ્ટના નિશિતા રાજપૂત ને ગુલાબ રાજપૂત જે આદિવાસી અને ગરીબ વિસ્તારોમાં સેવા કરે છે, એમને બિસ્કિટોના પેકેટ અર્પણ કરીને એ ગરીબ બાળકો જે લોકો બિસ્કિટ જોયા પણ ના હોય એવા લોકોની સેવા જે નિશિતા રાજપૂત કરે છે તે નિશિતા રાજપૂતને અર્પણ કર્યા છે અને એ હજારોની સંખ્યામાં બાળકો આ બિસ્કિટો લાવ્યા છે તે ગરીબ બાળકો સુધી પહોંચશે. આ જ રીતના અન્ય કાર્યક્રમો ડભોઈ ખાતે પણ આજે છે, એટલે અહીંયાથી ડભોઈ પણ જવાનો છું. સૌથી આનંદની વાત એ છે કે દર વખતે આપણા દેશના ગૃહમંત્રી પત્ર લખતા હોય છે, પણ આજે એમણે ફોન કરીને રૂબરૂમાં શુભેચ્છા પાઠવી એ મારા માટે સૌથી આનંદનો વિષય કે સવારમાં સૌથી પહેલો ફોન અમારા મિત્ર અને રિલાયન્સના ડાયરેક્ટર પરિમલ નથવાણીનો આવ્યો અને ત્યાર પછી તરત જ આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો ફોન આવ્યો અને એમને જે શુભેચ્છા આપી છે એ એટલે આજનો દિવસ કંઈક વિશેષ છે. અને સાથે જ આજના દિવસે સેવાકીય પ્રવૃત્તિઓ કાર્યકરો દ્વારા, અમારી સ્કૂલના શિક્ષકો દ્વારા અને હુંફ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે અને એમાં સહભાગી થવાનો છું. સાથે જ અહીંયાથી જઈને ડભોઈમાં ગૌશાળામાં ગૌ માતાની સેવા કરવાની, એમને પૂજા કરવાની અને એમને એ ઘાસચારો ખવડાવવાનો, આ બધા જ કાર્યક્રમો આજે સમગ્ર દિવસ દરમિયાન થવાના છે. સાથે જ જે ગરીબ અને અનાથ વિદ્યાર્થીઓને અમે દર વર્ષે ફીનું વિતરણ કરીએ છીએ, એ આજના દિવસે ત્યાં શાળાઓમાં જઈને ફીનું વિતરણ પણ કરવામાં આવશે. એટલે આજના અનેક કાર્યક્રમો અને આના દ્વારા ગરીબોની અને અન્યની શુભેચ્છાઓ અને આશીર્વાદ અમારી પર વરસ્યા છે, એના જ કારણે અમે આટલા લાયક બન્યા છે. ત્યારે તેરા તુજકો અર્પણ એ ન્યાય જે કંઈ મને મળ્યું છે એ લોકોનું છે અને લોકો સુધી પાછું પરત કેવી રીતે પહોંચાડવું, લોકોની સેવા કરવી, એ બાબતનો આજે નિર્ણય લેવામાં આવ્યો છે. હું આપના દ્વારા તમામને આભાર માનું છું અને તમામને શુભેચ્છાઓ પણ પાઠવું. એ કંઈ સરકમસ્ટન્સીસ છે, સામા પ્રવાહ એ અત્યારે તો પ્રવાહની જોડે છું. ભારતીય જનતા પક્ષનો પ્રવાહ ચાલે, પ્રવાહની જોડે છું. પાર્ટી જે આદેશ આપશે અને પાર્ટી જે જવાબદારી આપશે એ પૂરી ખંતથી નિભાવીશ. હવે વડોદરા શહેર હશે, વડોદરા જિલ્લો કે ડભોઈ વિધાનસભા હોય, પક્ષ તરફથી જે આદેશ આપવામાં આવશે અને જે કામ આપવામાં આવશે અને જે જવાબદારી હશે એ તમામ જવાબદારી નિભાવીને પક્ષના જે કંઈ ઉમેદવારો હશે એને જીતાડવામાં મહેનત કરીશ. અમારી હોમ પીચ પર તો ભારતીય જનતા પક્ષના ચારે ચાર ઉમેદવાર જીતશે એટલી ખાતરી આપું.